વેબ પ્રાયોજક છે ગુજરાત એમ્પોરિયમ બે દિવસીય હાઈલાઈફ બ્રાઇડલ એક્ઝિબિશન નો પ્રારંભ આ વખતે બ્રાઇડલ ઇવેન્ટ્સ દ્વારા ખાસ એક્ઝિબિશન કરવામાં આવી રહ્યું છે જેનો પ્રારંભ આજથી થયો છે આ એક્ઝિબિશન કોર્ટયાર્ડ બાય મેરીટ માં યોજવામાં આવ્યું છે અહીં નવ વધુઓ માટે સૌંદર્ય અને સંસ્કૃતિ સાથે સજ્જ થવાનો અદભુત અવસર છે સુંદર બ્રાઇડલ વસ્ત્રો જેમાં મોર્ડન ટ્રેન્ડ પણ સમાવિષ્ટ કરાયો છે દરેક વસ્ત્ર અપ્રતિમ જ્વેલરી અને સજ્જ છે આ લગ્ન જેવા પ્રસંગને યાદગાર બનાવી દેશે તો આ લક્ઝરી અને રિફાઈનમેન્ટને લાહો લેવા માટે ખાસ હાઇલાઈટ એક્ઝિબિશન દ્વારા અપીલ કરાઈ છે સો મની સ્ટોલ લાઈક ફ્રોમ બોમ્બે ડેલી કોલકાતા આર દ બિગેસ્ટ બ્રાન્ડ યઅર નાઇન્ટીન ટ્વિંગ સેલિબ્રેશન ફોર દી એટાઉન્ટ એન્ડ પ્લસ જી વેડિંગ આ રીતે ગ્રેટ ટાઈમ સો બ્યુટીફુલ આઉટફિટ તમારી હલ્દી સે લે કે મહેંદી સંગી આઉટફિટ યુન ટી સપ્ટેમ્બર કો એડમિશન લીધા જ્વેલરી અંગ્રેજ મતલબ એની સુંદર જ્વેલરીઝ નવરાત્રિ આ રહીમાં હજન્સ આઈ ગઈ એન્ડ ઇટ્સ રેલી આઈ હૈ कि इतना सुंदर डिजाइन है फल डिज़ाइंस तो है न्यू डिज़ाइंस है टेस्टर्न कल्चरल एवरीथिंग यू विल गेट हियर, सो प्लीज़ मस्ट विजिट 19 नाइन 20 सितंबर सारी सारी कितने तरह के कनेक्शन डिफरेंट पैटर्न यहां पर मिल जाएगी आप एक बार आपका विजिट कीजिए बहुत अच्छी लग जाएगी देखो हर चीज यहां पर हो जाएगी इवेंट ના આયોજક એબી ડોમિનીકે જણાવી હતું કે આ બે દિવસીય હાઈલાઈટ એક્ટિવેશન માં દેશ ભરના ફેશન ડિઝાઇનર્સ દ્વારા તાજની પૂર્ણ રીતે બનાવાયલ્યા ડિઝાઇન ટ્રેન્ડ જોવા મળશે

સાથે આપને જોવા મળશે તારીખ ઓગણીસ અને વીસ સપ્ટેમ્બર એમ બે દિવસીય આ બ્રાઇડલ કલેક્શન યોજના છે દર્શક મિત્રો આ તા અત્યાર સુધીના સમાચાર સમાચારની ખાસ ગતિવિધિ માટે આપની હારતા રહો એસ લાઇવ ન્યૂઝ બુલેટિન નમસ્કાર